શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ તથા રેવા સેવા સમન્વય સમિતિ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. જંબુસર શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી રેવા સેવા સમન્વય સમિતિ દ્વારા સરસ્વતી વિદ્યા મંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ નોંધણી કરાવી રક્તદાન કર્યું હતું. જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાકાર કરવા શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી રેવા સેવા સમન્વય સમિતિ દ્વારા જંબુસર સરસ્વતી વિદ્યા મંદિર ખાતે આયુષ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જંબુસરના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, બળવંતસિંહ ઉર્ફે પિન્ટુભાઈ પઢિયાર, જંબુસર શહેર પ્રમુખ મનન પટેલ તથા નિલેશભાઈ ભાવસાર, જંબુસર તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, બાલુભાઈ ગોહિલ, અજીતસિંહ પરમાર, ચંદ્રકાંતભાઈ પટેલ, વિરેનભાઈ શાહ, બ્રિજેશભાઈ પટેલ, પાર્થ ભાવસાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. 350 જેટલા રક્તદાતાઓએ રક્તદાન માટે નોંધણી કરાવી હતી અને બપોર સુધીમાં 150 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પ 5 વાગ્યા સુધી ચાલુ રહેશે તેમ આયોજકોએ જણાવ્યું હતું. રક્તદાન કેમ્પને સફળ બનાવવા રેવા સેવા સમન્વય સમિતિ સભ્યો સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ, રક્તદાતાઓ હાજર રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત શ્રી રેવા સેવા સમન્વય સમિતિ દ્વારા આજ રોજ રક્તદાન શિબિર યોજાયું છે. સંઘ શતાબ્દીના ઉજવણીના ભાગરૂપે આ રક્તદાન શિબિર યોજાયું છે. આ રક્તદાન શિબિર છેલ્લા 3 વર્ષથી કાર્યરત છે. આ રક્તદાન શિબિરમાં 380 જેટલા રજિસ્ટ્રેશન થયા છે ઉપરાંતના અને અત્યારે 12 વાગ્યા સુધીમાં 150 જેટલા યુનિટનું રક્તદાન થયેલ છે. આ કાર્યક્રમ સાંજે 5 વાગ્યા સુધી ચાલશે અને ખૂબ જ યુવાનોએ ઉત્સાહ બતાવેલો છે. માતાઓ, બહેનો પણ એમાં સામેલ થયેલા છે. તો સમાજને અર્પણ કરવાના ભાગ હેતુ આ રક્તદાન શિબિર યોજવામાં આવેલું છે અને અમે સૌનો આભાર માનીએ છીએ.